અસ્સલામુ અલૈકુમ. આજે કચ્છના અને કચ્છ બહાર વસતા દાતાઓને અભિનંદન કે આપને જે રકમ આપી એનો સહી ઉપયોગ, આજે બિલ્ડિંગ તૈયાર થઈ ગઈ ને તમે જે બુક કરેલા રૂમો અને હોલો એ બધા તૈયાર થઈ ગયા છે. હવે આપ શ્રીઓને જનાબ અપીલ કરીએ છીએ કે આપ જેના નામનું તકતી લગાવી હોય તો વહેલી તકે શિફામાં સંપર્ક કરી, ફોન કરી આપના પરિવારના નામ મોકલો, તો આપણે ટાઇલ્સ પહેલાં તક જે રૂમ ઉપર આપનું પરિવારનું નામ આવી જાય ઈસાલે સવાબ માટે, કે આપ જે દાન આપ્યો છે એ દાનનું આખી જ્યાં સુધી હોસ્પિટલ રહેશે ડી કિયામત સુધી આપનું ઈસાલે સવાબ બનશે. તો વહેલી તકે આપે જે રૂપિયા આપેલ છે એ રૂપિયા આપણા સહી ઉપયોગ થયા છે ને આપ નામ આપો. સાથે સાથે અમુક રૂમ જે લોકો લખાવ્યા છે એના પેમેન્ટ આવ્યો નથી, તો એ વહેલી તકે પેમેન્ટ પહોંચાડે ને આ બધું કામ તૈયાર થઈ ગયું છે. હવે માત્ર ફર્નિચરનું પ્રક્રિયા ચાલુ થવાની છે અને ટાઇલ્સની, માર્બલ લાગી ગયો છે. હવે ટાઇલ્સનું 2-4 દિવસમાં જ ચાલુ કરવાનું અમારું આયોજન છે. ફાયરનું તૈયાર થઈ ગયું, લાઇટનું તૈયાર થઈ ગયું, એસીના બધા વાયરિંગ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, લિફ્ટનું કામ થઈ ગયું છે. તો આપ નમ્ર અપીલ છે કે આપે જે રૂપિયા આપેલ છે ને અમારો જે હોસલો બુલંદ કરેલ છે તે બદલે હું દિલથી આભાર માનું છું. શું કામ કે જે કારોબાર નીકળ્યા ત્યારે કાંઈ હતો નહીં અમારી સાથે, આપ અમારી સાથે જોડાઈ ગયા હતા. આ ટ્રસ્ટીઓ બધા અમે મોર હતા, પણ મોર માંડા હતા, પણ આપની પીસીઓથી મોર આજે ખીલે છે કચ્છમાં ને કચ્છની એક મિસાલ બનશે. ને તમામ બીજા સમાજના, મહાજન સમાજના પણ જે રૂપિયા આવ્યા છે એના પર રૂમના નામ લખવાના છે, તો આપ પહેલી તકે નામ મોકલો એ જ અમારી વિનંતી છે. ને આપણી તૈયારી વહેલી તકે આ હોસ્પિટલ શરૂ થાય એની ડૉક્ટરોનું આયોજન બધું કરી રહ્યા છીએ. કઈ રીતે ડૉક્ટર આવે, શું આવે, એનું બધું આયોજન ચાલુ છે. દુઆ કરજો. હજી પણ ત્યાં પણ આપણે પાસે અપીલ કરીએ છીએ કે ફંડની તો જરૂર પડશે તો ફંડ મોકલજો. આપનું ફંડ બિલ્ડિંગમાં જાય છે, એક રૂપિયો પણ બહાર જતું નથી, એ આપને ખાતરી આપીએ છીએ. માલિકને હાજર હાજર કરી ખાતરી આપીએ છીએ કે આપના રૂપિયા આ બિલ્ડિંગ સિવાય ક્યાં વાપરાતા નથી અને સહી ઉપયોગ થઈ રહ્યો છે. તો નમ્ર વિનંતી છે કે વહેલી તકે આપ આપના પરિવારના નામો મોકલો, તો અમે તકતીઓ બનાવવાનું શરૂ કરીએ.